તમે વાત કરજો. એમ કે બેને કીધું છે 20 દીમાં તો આ મહિના દિવસની અંદરમાં તમને દઈ દે. ચલો મહિનો દિવસ.
કાંઈ વાંધો નહીં. એમાં તમારે કોઈ હસબન્ડ હારે વાત કરવી પડે કે તમારાથી જ પતી જાય કે કોઈ હારે પછી વાત કરવી પડશે?
કોઈ યાર ક્યાં વાતો જ કરવાની વાત.
એક દરબારે પ્રેમ લગ્ન કરીને આવેલા દંપતીને માનવતાના નાતે 1 લાખ રૂપિયા ઉચિતામાં આપ્યા હતા, પરંતુ એ મહિલાએ રૂપિયા લઈ આજ સુધી પરત કર્યા નથી. વારંવાર રિક્વેસ્ટ કરવા છતાં ફોન બ્લેકલિસ્ટમાં નાખી દીધો. એવી પીડા લઈને દરબારે મનસુખ રાઠોડને મદદ માટે સંપર્ક કર્યો. મનસુખ રાઠોડ ફોન પર મહિલા સાથે વાત કરે છે તો મહિલા જવાબ આપે છે કે ભાઈ, હું 15-20 દિવસમાં પૈસા આપતી દઈશ. પરંતુ શું આ માત્ર એક નવી લટકાવવાની વાત છે કે ખરેખર રૂપિયા પરત મળશે? આ ઘટના પાછળનો સત્ય જાણો આ ખાસ રિપોર્ટમાં.
તમારા વિડિયા બહુ જોઉં. એ મારે એક કામ પડ્યું મનસુખભાઈ, હું જામુભા જોરુભા રાઠોડ ગામ ફૂલકાથી બોલું.
દરબારમાંથી?
હે
કઈ સમાજમાંથી?
કઈ સમાજમાંથી? દરબારમાંથી. દરબાર.
દરબાર છો?
હા.
જાડેજા કે કાઠી?
રાઠોડ, ગરાસિયા.
ગરાસિયા દરબાર. બોલો ને.
એક બેનને મેં સેવા કરી, બરોબર?
હા.
તમારે મને 1.5 વર્ષથી લબડાવે, આજ આપું ને કાલ આપું, લાખ રૂપિયાનું કરી ગઈ. મેં કોક પાસેથી ઉસી પાસીના લઈ દીધા.
હા.
એક ભાઈ છે ને, એને મને કીધું કે તમે મનસુખભાઈના વિડિયા નથી જોતા? મેં કીધું હા. મને કે એને ફોન કરો ને કે ધડાકો. મેં કીધું તો એ જ ભગવાન આપણા.
કાંઈ વાંધો નહીં. ભાઈઓને હું આપણે શેમાંથી દીધા હતા?
એને મને કે દરબાર મારે આમ છે ને તેમ છે ને મારે મજા નથી ને મને તમારા હું તમારા દૂધમાં ધોઈને આપી દેતી. મારે મને હું ગમે ને ના નો પાડું, ગમે ને કોઈ મને 5-10 હજાર જોતા ગમે માણસ આપે. મેં ઉછીના લઈ લઈ દીધા. હવે કાલ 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 1.5 વર્ષ કાઢ્યો.
હા.
હવે શું કરવું? કંટાળી.
કેટલા આપ્યા હતા?
લાખ રૂપિયા.
હા, લાખ રૂપિયા. તો
પછી મને ખોટો લાલચમાં નાખ્યો કે ઇનોવા ગાડી 10 લાખની 2.5 લાખમાં મળે. મેં કીધું બાપા મારે નથી જોતી, એ તું તારે તને મળે તો તું રોટલા કાઢ, તું મને મારે તું તારે મળી ગયા દઈ દેજે, હું વ્યાજ વટનો ધંધો કંઈક નથી કરતો.
કોણ કે? હા.
તો આજ મળી હતી ને મને કે હું કાલ આપી એમ કરીને વહી ગઈ. હવે આપણે બાય જેવી જાત હવે કહેવાય નહીં કાંઈ. કોળીની દીકરી છે ને સાધુના ઘરમાં બેઠી
હા.
છે, વણાકબારાની.
શાની?
ના, વણાકબારા, આપણે દીવ વણાકબારા આવ્યું ને દીવ,
હા
જ્ઞાની છે ને અહીં ઉંદરી બાવાના છોકરાના ઘરમાં છે.
હા. પ્રેમ કર્યો છે.
હા, બે છોકરા તો મૂકીને ડોળા કારડિયાના ઘરમાં હતી. આ 9 વર્ષના બે દીકરા છે મૂકીને અહીં બાવાના ઘરમાં આવી.
હા.
ત્યારે મેં દયા ખાધી, આપણે દરબારના દીકરા કે મેં કીધું આપણે કોઈ પણ આહુડા લૂસવાના હોય, કોઈને પડવાય નહીં, તો એ ગરાઈ ગયો. ત્યાં મારો જ રોલ કરી ગઈ.
તો મારા કઈ આહુડા લૂસો નહીં.
હે બાપા,
મારા લૂસો નહીં થોડાક આહુડા.
હા એ કયો નહીં તમ તારે મારા થાય એવું હોય તમારે લૂચ છે. આપણે મનુષ્ય અવતાર માણસ કે ભગવાન એક દાણ આપ્યો છે, વારે ખેલે નહીં આવે.
ઠીક ઠીક, કાંઈ વાંધો, હું તો દાંત કાઢું છું, મજા કરો.
નહીં નહીં વાંધો નહીં તમ તારે. કે મને ભાઈએ કીધું કે મેં કીધું તો એ અમારા જ કહેવાય ને રાઠોડ, ભલે ને વરણ ગમે કે પણ અમારું લોહી તો એક કહેવાય ને.
ભલે ભલે.
હું એ રાઠોડ કે એ રાઠોડ.
હા હા, કાંઈ વાંધો નહીં.
હું ફૂલકા રહેવાની, ફૂલકા ગીર ગઢડા, ગીર ગઢડા તાલુકો આ ને સોમનાથ જિલ્લો.
આપણે ગામ કયું કીધું દાદા? ફુલકા. હા. હવે આ બેન છે એને આપણે દીધા હતા, કેટલો સમય થયો?
હા, એને 1.5 વર્ષ થયું દાદા.
બરાબર. એટલે હવે નથી જ દેવાના કે દઈ દે એમ છે?
નહીં, એ લબડાવે છે, એને દેવાની ઈચ્છા જ ન સમજાઈ ગયું તમને?
હા
નકર 1.5 વર્ષથી એમ જ કે કાલ હું આવું છું, કાલ આવું છું. તો આજ વળી હું કેહરિયા બેઠો હતો ને ઓટોમેટિક ભેગા થઈ ગયા.
હા હા
બહારો લઈને મોકલવા આવ્યો એટલે મેં કીધું બાપુ શું કરવાનું છે? મને કે હું ક્યાં બોલાવું? મેં તમે બેહાડીને તો આવ્યો વાંહે.
હા
તો એ કીધું આજ, અરે આજ નહીં તમે આ કીધું ના. મેં કીધું તમે તમારા હિસાબે, હું થોડો ભાઈને ઓળખતો, તમે સાધુ જોઈ મેં તમારું કામ કર્યું, બરોબર?
હા હા. આની ઉંમર કેવડી છે?
તો આ વિશ્વાસઘાત હે.
આ બેનની ઉંમર કેવડી છે?
એ બેનની ઉંમર છે 45 વર્ષ છે, 40-45.
ઠીક ઠીક.
એનું નામ પ્રીતિ છે ને એની અટક છે મકવાણા.
પ્રીતિબેન મકવાણા.
હા, બાપુજી નામ રમેશભાઈ લક્ષ્મણભાઈ, ગામ વણાકબારા.
હા હા. દીવમાં.
વણાકબારા એટલે આમ દીવ જ ગણાય પણ વણાકબારામાં.
હા હા, કાંઈ વાંધો. હવે એમાં આપણા યુટ્યુબમાં ને એવો પર્દાફાશ થાય તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં નહીં, આપણે કાંઈ પ્રોબ્લેમ નથી.
હજી બેનના ને એના નંબર ને એવું મને મોકલો ને.
હા તો મોકલો. જો આ 99.
પ્રીતિબેન લખતો હાલો, પણ લખવું જો કાગળિયા છે બેટા, લેવું પેડ ને એવું. હવે બાપુ એક કામ કરો ને, આ જો આ તો એમાં ઈ ભાઈ તો રામાપીર નું છે ચોપડી.
હા બોલો ને બાપુ.
હા
હવે લખવાનું કાંઈ નથી, એટલે તમે એક કામ કરો ને, કાલે સવારમાં ફોન કરો ને બાપુ.
હા, ભલે ભલે, હવારમાં કરી તમે સાહેબ, તમે કયો તઈ.
કાલે સવારમાં કરો 9-10 વાગે, એટલે લખી લઈએ. હાલો, કેમ કે મને યાદ ન રહે એમ છે.
એ ભલે ભલે.
બોલું લખેલું હોય તો બોલવામાં, લખેલું હોય ને તો વાંચી વાંચીને બોલી શકીએ, બોલવામાં બોલવું કેમ?
હા હા, પણ હવે તમારે હા હા હા. તમારું દાદા ગામ કયું?
મારું ગામ છે ને ગોંડલની બાજુમાં રામોદ.
હા હા હા, રામોદ.
એટલે સવારે સવારે રિંગ કરો.
એ ભલે ભલે. 10 વાગે ને?
હા, સવારે 10 વાગે કરો.
એ ભલે. લ્યો.
હાલો,
એ જય માતાજી ભાઈ.
જય માતાજી.
એ જામફા બોલું, કાલ મેં તમને ફોન નતો કર્યો?
જાંબા?
હા, રાઠોડ.
જાંબા રાઠોડ ક્યાંથી?
ફુલકા, ગીરગઢડા તાલુકો.
ફુરકા, કાઠી દરબાર.
હા. હે
કાઠી દરબાર.
ગરાસિયા દરબાર રાઠોડ.
હા, ગરાસિયા દરબાર. બોલો ને બાપુ.
બોલો, આપણે નતો મેં વાત કરી તમને પૈસા બાબતની, ઓલી પ્રીતિબેન ને?
મને ભૂલાઈ જાય બાપા.
હા હા, પણ તમારે તો બાપુ તમે એકલા નાખું જગત થયું.
હા, શું હતું આપણે?
એ મારે બાપુ આ 1.5 વર્ષથી લાખ રૂપિયા લઈ ગઈ, બરોબર?
હા,
કે આજકાલ આજકાલ કરે. હવે હવે શું કરવું? જો આપણે કંઈક દબામણ કરીએ તો અમારી મથરાવટી મેલી તો કે દરબાર દબાવે છે.
ના ભાઈ ના, એવું કાંઈ ન હોય. કાયદો કાયદાનું કામ કરે. આપણે દબાવવા શું કામ જોઈએ? કાયદેથી હલાવો.
હા, એટલે એમ એ હતું. મેં તમારે આમાં વિડીયો જોઈને મેં કીધું ન્યા મને હવે ફોન કરવા દે, હવે હું કંટાળી ગયો, બરોબર, બીજી લબડાવે.
લાવો જોઈને એને ફોન કરી દે બેટા, લખી એક એડ્રેસ. હાલો, તમારું નામ બોલો, લખી નાખી. હાલો, એ રાખો ભાઈ નોટિસ.
મારું નામ જામુભા જોરુભા રાઠોડ.
એક મિનિટ હો.
એ હા,
જાંબુભા.
જોરુભા રાઠોડ, ગામ ફુલકા.
જાંબુ ને?
હા, જામુ.
જામુભા.
હા
જામુભા જોરુભા રાઠોડ.
હા, ગામ ફુલકા,
ગામ ફુલકા, ગરાસિયા દરબાર.
હા,
ગરાસિયા.
તાલુકો ગીરગઢડા.
હા, એક મિનિટ. ગામ કયું કીધું?
ફુલકા, ફુલકા.
ફુલકા.
હા,
ફુલકા અને તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
ગીરગઢડા. હા, જિલ્લો સોમનાથ.
ગીર સોમનાથ. આ પૈસા લઈ ગયા છે કોણ બેન છે?
એ બેન બાપુ અહીંયા ઉંદરી બાવાજીના છોકરાના ઘરમાં છે, બરોબર?
હા
તે વણાકબારાની.
હા, દીવ વણકબરા.
હા
હા, દીવ વણકબરા.
પ્રીતિબેન રમેશભાઈ લખમણભાઈ મકવાણા.
હા, દીવ વણકબારા.
હા,
વણકબારા. પ્રીતિબેન.
રમેશભાઈ લખમણભાઈ મકવાણા.
પ્રીતિબેન રમેશભાઈ મકવાણા.
લખમણભાઈ
લખમણભાઈ
મકવાણા.
હા, મકવાણા. હવે એના મોબાઈલ નંબર તમારે દેવા જોઈએ.
એ 95.
એક મિનિટ આપણે.
હા, ઓલા 95 નહીં બાપુ, ભૂલાઈ ગયો, સોરી.
કેટલા? હા, 99 0
99 0 44
44
પછી 65
હા 65
4
65 4
97.
97. હાલો, 97 થઈ ગયા. હવે આ પ્રીતિબેન ને આપણે ફોન કરી કેટલા પૈસા લેવાના છે?
લાખ રૂપિયા બાપુ લેવાના છે
લાખ રૂપિયા આપણે દીધા હતા, એને કેટલો સમય થયો?
આપણે. એને થયા બાપુ 1.5 વર્ષ થયું.
બરાબર. હવે બાપુ આ વિડીયો આપણે છે ને યુટ્યુબમાં ને એમાં વાયરલ કરી, તમને કઈ પ્રોબ્લેમ?
નહીં નહીં, મને હું બાપુ પ્રોબ્લેમ એમાં.
તો તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલી દો, પ્રીતિબેનને હમણાં ફોન કરી છે.
એ હા, કરો તો એટલે આગળ કહે તમને કહે કે નહીં મારે દઈ જ દેવા આગળ જો.
હા ઓકે, એ તો થઈ ગયા. હવે નંબર બીજો પછી. હા, હવે ઈ પૈસા આપ્યા હતા લાખ એક હારે આપ્યા હતા, કટકે કટકે આપ્યા હતા?
એક હારે.
એક હારે આપ્યા હતા. આ શેના બારામાં શેની મદદથી આપ્યા હતા?
હા, એ બાપુ પેલા કે બીમાર છું આમને તેમને, મારું કોઈ નથી, બરોબર.
બરાબર. હવે તમારા આ પ્રીતિબેન હારે ઓળખાણ થઈ કોના હસ્તક થઈ હતી?
એ એના સસરા છે ને ઉંદરી, આપણે બાજુમાં 1 કિલોમીટર જ ગામ છે.
સાધુ.
હા હા.
હા, સાધુ છે એમની સાથે એને લવ મેરેજ કર્યા છે?
નહીં, એમને ઘરમાં બેસી ગઈ, બહુ મેરેજ થઈ ગઈ, દોડાસા કર્યા થાય, ત્યાં બે દીકરા મૂકીને અહીંયા આવી.
હા
પછી અહીંયા એ બધા આવા કુંડાળિયા જ કરે. એક બીજો કોળી છે એના 3 લાખનું મેર્યું બસારાનું.
હા. એટલે
એ કે હું તને લંડન લઈ જાઉં ને તારી.
તમે પ્રીતિબેન ને પૈસા જોઈને દીધા હતા કે ઓલા બાપુને?
એ જો બાપુ, હું ખોટું નહીં બોલું, બરોબર? હું ગરાસિયાનો દીકરો છું. બે માણસ આવતા લેવા ને આ કાર્ડ છે ને, મેં આ નંબર લખાવ્યા, ઈ એના ઘરવાળાનું છે.
હા હા હા,
તો હવે અહીંયા નકર તો અહીંયા કેટલાય મારા પૈસા હાટુ થઈને અહીંયા કાર્ડ બદલાવી નાખ્યા.
બરાબર બરાબર.
પછી હવે એના ધણી પાસે આ કાર્ડ અહીંયા લઈ લીધું અટાણે.
ઓકે, અટાણ પ્રીતિબેન આ નંબર એ પ્રીતિબેન પાસે છે ને?
ને એનો હા, એ એની પાસે છે. આગલી તમે કરશો ને એટલે તરત ઉપાડશે ને.
ઓકે બાપુ, હાલો એ અમે ગોઠવણી કરી લઈશું. અને આ તમારો ફોટો આમાં મોકલી દો તમારો ફોટો.
એ હા, એ મોકલી દો.
હા હા, મોકલો.
હા.
હાલો,
હા, કોણ બોલો?
એ પ્રીતિબેન રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોદથી.
મેં ઓળખા ને કેમ શું બોલો ને ભાઈ.
હા, તમે પ્રીતિબેન જ બોલો ને?
હા હા,
હા, જય માતાજી.
જય માતાજી.
હા બેન, હવે તમારું નામ તો છે, હું એમ કહેતો હતો કે તમે ઓલા કંઈક આપણે ઓલા જામુભા જોરુભા રાઠોડ ગ્રાસિયા દરબાર,
હા હા,
એમની પાસે કંઈક લાખ રૂપિયા લીધા ને?
હા, પૈસા લીધા તમે. હા સાહેબ.
હા, તો એને પાછા આપી દો ને. માનવતાથી આજે તમારું આટલું કર્યું હોય તો સંબંધમાં એકાબીજાને થોડુંક આવું કરીને પાછા દઈ દો.
પણ સાહેબ મારી પાસે અત્યારે પૈસાનું ઓલું છે એટલા માટે કાલે ભેગા થતા મને કેસરિયા, મેં એને કીધું તમે ખમો થોડોક ટાઈમ, તો એ લોકો એક ધારા ફોન કરે એટલે હું ખોટું નહીં બોલું, મેં બ્લોકમાં નાખી દીધા છે એનો નંબર એ.
હમ. હા હા, પણ એમાં શું છે ખબર છે કે આ એકાબીજાની માનવતા આજે છે ને, જો એકાબીજાનો સંબંધથી મહાન હોય છે.
હા
આજે તમારે કાંઈ જરૂર પડી તો તમે વ્યવહારિક કમ્પ્લીટ હોય ને તો તમને 2-5 લાખ રૂપિયા જોતા હોય તો મળી જાય. પણ ઓલું એક 10 રૂપિયાના બિસ્કીટમાં 100 રૂપિયાનું દેતા હોય એ બંધ થઈ જાય કે આ મારું દીકરું બૂસ માર્યા છે.
હા.
હા, એટલે એવું છે.
તમે ક્યાંથી બોલો છો?
હું રામોદથી બોલું છું, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ,
છે.
ગોંડલની બાજુમાંથી.
હા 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 હા.
ઓળખાણ પડી છે? હું ઓળખી શકો તમે મને અવાજ થઈ ગયા?
નહીં, હું નથી ઓળખાય એટલે તો પૂછું છું પાછી.
હા, તમારું રહેવાનું ક્યાં ગણે?
હું
તમે અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે હું રેમ છું મારા બાપાને ઘેરે રેમ છું ને ઉંદરી રેમ છું, ઉંદરી જામ ને મારા બાપાને ઘેરે આવું ને એમ કરું છું.
હા, મૂળ તમારું માવતરનું ગામ કયું છે?
દીવ.
દીવ,
વરંગવાળા. હા, વરંગવાળા, પટેલવાડા.
વણાકબારા. હા, એ તો બધું એને લખાયું, પણ અમે તમારી પાસે સાચું છે ને એમ એટલે તમે પૂછી.
હા હા હા. ના ના, આપણે તો ચોખ્ખું જ કહેવાનું હોય ને, આપણે કંઈ ઓલું તો નથી, એ તો લીધા તો કહેવાનું કે હા લીધા.
હા, હવે એ લીધા એને કેટલો સમય થયો?
એને વરસ દિવસ થયો, વરસ દોઢ વરસ થવા લગભગ.
ઠીક ઠીક ઠીક. આ પૈસા દીધા હતી શેના બારામાં આપ્યા હતા?
એ મારે અહીંયા કામ હતું ને, મકાન ને લેવાનું હતું ને, એમાં મેં લીધા હતા એ લોકો પાસેથી.
હા, બરાબર
હા, તો પાછું હજી પુગાણ થયું નથી દેવામાં.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. પણ હવે એને શું છે કે આ ગરાસિયા દરબારના આવા સારા માણસો હોય ને એની હારે બગડે એટલે સારું ન લાગે. શું હોય?
પણ એને ખબર જ છે એ લોકોની કે હું એકલી જ છું અત્યારે, એટલે હું એને કેમ છું, હું મારી બનતી કોશિશ તો મેં બધીમાં મારા પરિવારમાં કીધું જ છે કે તમે મને થોડા થોડું ઓલું કરો ને તો હું એને દઈ દેમ. તો અત્યારે હું એને કેમ છું.
હા, અત્યારે જે તમારે તમે જે અત્યારે આ જે કઈ પ્રેમ સંબંધથી રહ્યો છો એ તો સાધુ સમાજ છે.
હા હા હા, આપણે નહીં મેરેજ એટલે શું કહેવાય, મેરેજ કરેલા છે મેં બાવાજીના દીકરા સાથે.
હા, મૈત્રી મૈત્રી કરાર કર્યા છે કે લવ મેરેજ કર્યા?
હા, ના, લવ મેરેજ કર્યા.
ઓકે, તે લવ મેરેજ તો કંઈક તમે ઈ બાપુ તેમ કંઈક બીજું કહેતા હતા કે કંઈક બીજા લવ મેરેજ કર્યા. આ તો તમે કંઈક એમના રહ્યો છો ને પ્રેમ સંબંધથી. હાલો.
ના ના, હું અત્યારે તો મારા ઘરે જ છું, મારા પપ્પાના ઘરે.
હે,
અને પહેલાં હું મારા હસબન્ડ ભેગી હતી.
ઠીક ઠીક.
ના, આ ઓલા જે કઈ તમે સાધુ સમાજ હારે જે કઈ રહેતા હતા પ્રેમ સંબંધથી, ઈ તો ખાલી પ્રેમ સંબંધથી જ રહેતા હતા ને?
હા હા, એમાં તો આપણે લવ મેરેજ ન કરીએ એની જેમ.
હા
બાકી હું સાસરે પેલા ડોળાસા હતી.
હા, પણ તમે લવ મેરેજ બીજા હારે કર્યા હતા, આની હારે એમનામ રહેતા હતા?
ના ના, આને હારે જ કર્યા છે.
હમ. આ સાધુ હારે?
હા, એને હારે જ કર્યા છે.
આ સાધુ કઈ સમાજ, ક્યાં ક્યાં સાધુ છે?
ઓલા મોરારી બાપુ માટે આવે ને.
હરિયાણી?
હા
હા. આપણે તમે કઈ સમાજમાંથી છો?
હા, એમાં હું હું કોળી સમાજમાંથી છું હો.
ઠીક ઠીક ઠીક, બરાબર. હવે આને પૈસા તમે કેટલા દિવસમાં પાછા આપી દેવું એવું કઈ થાય શકે?
હું સાહેબ જો તમે હું પાકું મને 20 દિવસની કે મહિના દિવસની મોલત આપો. અત્યારે મારી પાસે એને હું તમને ચોખ્ખું કેમ છું.
ભલે એ તો કાંઈ વાંધો નહીં, પણ મહિના દિવસમાં પણ તમે આપી દેવાના છો ને?
હા, મારે રાખવાના નથી. મેં એના પહેલાં જ કીધું હતું કે હું તમારા પૈસા નહીં રાખું, હું તમને દઈ દે.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ હું બોલું આવું બધું થાય ને એટલે
તમારે શું સંબંધ થાય એ લોકો
બેન અમારે એકેય કોઈ અમે તમને ન ઓળખતા ને એને ન ઓળખતા. અમે ખાલી હારા માણા હોય ને એટલે બધી ફોનમાં વાત કરતા હોઈએ.
છે?
અમે હારા માણા બહુ હોય એમ છે.
હમ.
હારામાં હારો માણા હોય ને તો ભારત દેશમાં હું છું.
હા
હા, એટલો હારો માણસ. એટલે મેં કીધું લાવો હું વાત કરું બેન હારે. તો બેન હવે બને એટલું વહેલું જેમ બને એમ થઈ જાવ, કેમ કે ઈ છે ને અટાણ દરબારોનું ઓઢણું મેલું એટલે ઈ મને કે મારું મનસુખભાઈ તમે જરીક વાત કરાવી દ્યો. એટલે અમારે તો શું હોય બેન કે ફરિયાદ ફતવાની એવું બધું અમારું લખવાનું કામ હોય.
હા
એટલે એમને મને વાત કરી હતી, મેં કીધું પેલા જાણી લઈને પૂછી લઈએ.
હા હા, તો એના તમે વાત કરજો. એમ કે એ બેને કીધું છે 20 દીમાં તો આ મહિના દિવસની અંદરમાં તમને દઈ દે. ચલો મહિનો દિવસ.
કાંઈ કાંઈ વાંધો નહીં. એમાં તમારે કોઈ હસબન્ડ હારે વાત કરવી પડે કે તમારાથી જ પતી જાય કે કોઈ હારે પછી વાત કરવી પડશે?
કોઈ યાર ક્યાં વાતો જ કરવાની વાત આવે? હું જ લેવા કીધું, રૂબરૂ મની જાય પાસે એ લોકોએ તો મારે જ દેવા પડે ને.
ઠીક ઠીક. પણ આ લોકોએ તમારું 1 લાખ રૂપિયા અટાણ બેન એક 10 રૂપિયાની કોઈ પોણી ચા પાતું નથી.
હા હા, એ તો મને ખબર છે, એ લોકોએ આપ્યા જઈ જઈને માગ્યા તઈ આપ્યા.
અને આ છે ને આ ગરાસિયો દરબાર છે, એટલે આને તો ગરા દઈ દીધા. એવા જો હારા માણે હારે આપણો સંબંધ બગડી જાય તો શું છે કે ગરાસિયા નહીં કલંક લાગે. આજે અમે આવા લોકોને માનીએ છીએ. શું કામ ખબર છે કે જે માણસ તમારા દુઃખમાં સહભાગી, તમારે કઈક દવાખાનું હતું ને તમે લીધા હતા ને?
હા હા હા, તઈ લીધા હતા. હા
હા, એટલે એને એવી શરમ લાગી કે ભાઈ હવે આમાં મારે શું કરવું એમ, એટલે એને અમને ફોન કર્યો. એટલે અમે હારા માણા હોય, મેં કીધું લાવો હું વાત કરું એમની હારે.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ. તો હવે એમાં શું ને વાંધો, એને અમે કહેજો. એ બેન મેં કીધું છે મહિના દિવસની અંદરમાં હું તમને ઓલું કરી નાખીશ, પૂરા પાડી દઈશ.
ઓકે ઓકે બેન, હાલો કાંઈ.
નીકળી હતી માનવતાની ઢાલ લઈને, પરાયાની પીડા સમજવા હિંમતનો દીવો જાળ લઈને. પણ વિશ્વાસના બદલામાં અહીં સભ્યોને ખડા દેખાયો. સાહેબ, ભલા એક કરવા જતાં પછતાવાનો વારો આવ્યો. હાથ આગળ વધાર્યો પ્રેમથી, આંખોમાં હતી કૃપાની છાઈ, પરંતુ સામે બેઠેલા ચહેરે અંદર લૂંટની જ હતી માઈ. વચનમાં મીઠાશ, દિલમાં ફીકા ફરજીયો ભરોસો ખાઓ. હા, ભલા એક કરવા જતાં પછતાવાનો વારો આવ્યો. સિક્કાનો એક રૂપિયો કે સાધુની અન્નદાન વાત નથી. આ દુનિયા હવે હિસાબથી જીવતી દિલની જાત નથી. જ્યાં દયા કરો ત્યાં દગો મળે એવો જ સમય ફર્યો. તે કારણથી ભલા એક કરવા જતાં પછતાવાનો વારો આવ્યો. હવે શીખ મળી કે સદ્ભાવ રાખવો પણ સમજથી, અંધવિશ્વાસે તો મોટું જીવન જાઈ શકે ક્ષમાથી. ભગવાન સામે પ્રાર્થના એ જ, ભલાઈને કદી ભ્રમ ન થવા દો, પણ હા, ભલા એક કરવા જતાં પછતાવાનો વારો ફરી ના આવવા દો.